Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે બપોરના સાડા દસ યા તો અગિયાર વાગી રહ્યા છે, અગિયાર વાગે છે અને અમે લોકો આવ્યા છીએ બજારમાં ખરીદી કરવા માટે. એકચ્યુઅલી સાડી લેવા માટે આવ્યા છીએ જિંકલ માટે, તો બસ સાડી જોવા માટે જઈ રહ્યા છીએ. સાથે છે સૈયાજી એઝ અમારા ડ્રાઈવર. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. અને હવે અમે શોપની બહાર જ ઊભા છીએ, તો ચલો અમે જઈએ. મેં વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો ને એટલે વિડીયો સ્ટાર્ટ કરીને હવે દુકાનની અંદર જઈશું. આટલી વાર વિડીયો સ્ટાર્ટ કરવા માટે બેઠી હતી, બહારે જતા ને બોલતા શરમ આવે છે થોડીક, હજી નવા નવા વ્લોગર છીએ ને એટલે. તો ચલો અમે જઈએ છીએ હવે ખરીદી કરવા સાડીની. હવે નીકળી ગયા છીએ, સાડી લઈ લીધી છે અને હવે બજારમાં આવે છે. અહીંયા કાને રૂઘા સેલ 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 છે. બાપુની શોપિંગ કરી લીધી છે ને જિંકલ?
હો
થોડી ઘણી શોપિંગ કરી, થોડું ઘણું બાકી છે. અને હવે જઈએ, વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો હતો એ આમાં નહીં
સૈયાજી વેઇટ કરે છે અમારો, અમે જઈએ છીએ. ચલો સામે ગાઉન દેખાડા ને ત્યાં જઈએ.
ક્યાં ગયો? ચલો ચલો.
ચલ, અમે અહીંયાથી બે ગાઉન લીધા છે
બોલો બોલો.
જિંકલબેન માટે.
એક્યાસી ત્રણ ઓગણપચાસ જીરો એક્યાસી દસ
આ તો કે છે મમ્મી લોકો એટલે એ લીધું છે. તમારે તો એવું જ ઈચ્છા હતી ડ્રેસ પહેરવાનો, હવે બધા માન તો રાખવું પડે ને.
એક્યાસી દસ એક્યાસી દસ.
પણ જેવું કમ્ફર્ટ આવે એવું લેવું પડે ને પછી
ક્યારે પહેરી નહીં ને એટલે આ અજીબ
મારે
અજીબ લાગે.
લાગશે, કેવું થશે એવું થાય,
હા રાઈટ,
જીરો
ફાવશે નહીં ફાવે એનું ટેન્શન, બીજું કઈ નહીં.
હા ફાવી જશે, don't worry.
Zero એક્યાસી.
અમે તો અહીંયા બી શોપિંગ કરી લીધી. અમે તો ખાલી જોવા આવ્યા હતા આ ભાઈ કને, તો કે છે કે મારા ભાઈબંધ છે અમારા, તો આવી જોવા માટે જોવા માટે આવ્યા હતા, તો લેવાઈ ગયું છે મોકલ.
અને કેટલું બધું લઈ લીધું.
તમને મારું કલેક્શન આમ તો બીજા કોઈ તમારા જીવન બધાને કહેજો આજુબાજુમાં.
જોરદાર લાગ્યો ચક્કર. હા ચોક્કસ.
અમે તમારું સાંભળીને જ આવ્યા હતા.
બરાબર.
અમારી કોઈ ફ્રેન્ડ તમારી પાસે આવી હતી, એમને અમને સજેસ્ટ કર્યું હતું કે બહુ મસ્ત મળે છે કલેક્શન,
કહેજો બીજાને બી.
હમ
અને સાચે અમે જોયું કલેક્શન બહુ સરસ છે.
તો પાછા તમે દોસ્તાર છો એટલે અમારે વધારે ફાયદો થઈ ગયો.
ના ના, આવજો આવજો, તમારી જ દુકાન સમજીને આવજો.
હા, અને કલેક્શન બહુ જોરદાર છે. આ ભાઈ પાસે જરૂર તમે આવજો. શિવાલી ને?
શિવાલી, શિવાલી ચંદ્રબોર્ડ ઉપર, ડીસા.
શિવાલી છે, હા બહુ જોરદાર છે.
કલેક્શન છે, બહુ જોરદાર છે અને અમે લોકો અહીંયા શોપિંગ કરી છે અને શ્રાવણ મહિનાનો સેલમાં છે, બહુ જ સારી મસ્ત વસ્તુ મળે છે, મને ખૂબ ગમી. તો તમે એક વખત અહીંયા આવજો, ચંદ્રલોક રોડ ઉપર શિવાલી. બહુ બેસ્ટ મટીરિયલ છે અને બધું સારું સારું છે, મસ્ત. જોઈ જજો, એક વખત આવી જજો તમે. અને હવે જોઈએ ઠાકોરજી જો જાગતા હોય તો ઠાકોરજીના દર્શન કરીને પછી ઘરે જઈએ. સુઈ ગયા છે ઠાકોરજી?
કાકા જોઈ ગયા છે,
શું કરી ગયા છે ઠાકોરજી?
પોઢી ગયા છે, પોઢી.
હા, ઠાકોરજી પોઢી ગયા છે, વાંધો નહીં. જય સ્વામિનારાયણ. તો ચલો ગાડીમાં બેસી જઈએ હવે. ટિંકલ ગાડીમાં બેસી ગયા છીએ.
પાણી પીવું છે ભાઈ?
આ પાણી પીવડાવી દો બેન. અને સૈયાજી આવે છે બિલ બનાવીને થોડી વસ્તુ લઈને. એના પછી હવે અમે નીકળીએ ઘર માટે. બાર વાગી ગયા છે, સૈયાજી બૂમો પાડે છે, બાર વાગી ગયા છે, હવે મારે ધંધો કઈ ચાલુ કરવો. હવે અમારી શોપિંગ થઈ ગઈ છે ડન. હવે અમે લોકો જઈએ છીએ ઘરે. એના પહેલાં જઈશું તરેશભાઈ કને, તરેશભાઈને થોડું કામ છે તો પછી ત્યાંથી જઈશું ઘરે સીધા. બાર વાગી ગયા છે ઓલરેડી અને સૈયાજીને લેટ પણ થાય છે, તો હવે કશું ના થાય. તરેશભાઈથી વિદાય લઈ અને હવે અમે લોકો ઘર માટે નીકળ્યા. એક વાગવા આવ્યો છે અને અમે લોકો ઘરે આવી ગયા. સૈયાજીને રિક્ષા તૈયાર કરી દીધી અને એમને જમાડી અને મોકલ્યા છે. હવે અમે લોકો ત્રણ મા દીકરી રહી ઘરે. હવે ત્રણ મા દીકરી ઘરે છીએ તો હવે કામ કરીશું. અમે અમારું કામે ચડી ગયા છીએ, હવે જમવાનું કરશું. આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો અમે લોકો હવે જમીને પરવારી ગયા છીએ. હવે નીચે તો કામ બધું થઈ ગયું, હવે ઉપર જઈએ છીએ, થોડું ઘણું સેટિંગ કરવી છે. તો ચલો ઝિંકલબેન, હાલશું ઉપર? ચલો. આ જો કપડાં અમારા પંખા નીચે, એક્ઝેક્ટ પંખા નીચે સુકાય છે. આ મસ્તીના સુકાઈ જશે, ઓલમોસ્ટ સુકાઈ બી ગયા છે ચકાચક. બા અમારા સૂઈ ગયા છે. તો અત્યારે સાત વાગી ગયા છે અને અમે લોકો મહાદેવ દર્શન કરવા માટે જવાના છીએ, પણ જિંકલ રસોડામાંથી નીકળતી નથી અને હું ને બા વાટ જોઈ જોઈને થાક્યા. નહીં બાઈ? તેને બાઈ કંટાળ આવેલા ને હવે વાટ જોઈ જોઈને મૂકતી જ નથી કામ. બાઈ એવા થાક્યા એ રાહ જોઈ જોઈને. હવે અમે મહાદેવ દર્શન કરવા માટે જઈએ, કેમ કે મહાદેવ આરતી બી થઈ જશે અને અંધારું બી થઈ જશે, બધી વાતે હેરાન થશું. આના કરતાં નીકળી જઈ દર્શન કરવા માટે તો સારું છે. પણ મારી બેન છે કે નથી માનતી.
સવા દસ થઈ રહ્યા છે અને આ લોકો અત્યારે ઘરે આવ્યા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ફરીથી મળીને આનંદ થયો તમને.
બસ અમારે સૈયાજી નાહી ધોઈને આવે એટલી વારથી આવ્યા છે, પંદર મિનિટ થઈ હશે.
હું બાવો બની ગયો છું.
અને હવે જમવાનું અમે જમવા બેસી રહ્યા છીએ. આજના મેન્યુમાં છે ખીચડી, રોટલી અને રસ મુઠિયા.
અમને એને આજે સોમો રાખ્યો હતો ને, સવારના બપોરના કશું નહોતું ખાધું. એક ટાણું કરીએ અમે, હવે એક ટાણું કરવાનું છે. ભૂખ લાગી છે જબર અને હું વાટ જોઉં છું પંખો ચાલુ કરવાનું.
રસ મુઠિયામાં રસ તો નીકળી ગયો, ઝીંકલ ખાલી મુઠિયા રહી ગયા.
ઘાટું ઘાટું થઈ ગયું, કઈ બનાવી દીધું એ દસ વાગ્યા.
રસ મુઠિયા રસ મુઠિયા થઈ ગયા.
તમે જમાડો.
ખીચડી ને વાહ, આજનું મેન્યુ બહુ સરસ છે. બસ હવે જમવા મળી જાય તો સારું હે. નહીં સર?
આજ મહાદેવ ગયા હતા ને, પ્રસાદી મળી છે
ભૂખ લાગી. વાહ,
એ વાહ, આપણી ફેવરેટ.
મહાદેવની. તમારે ફેવરેટ છે, તમારા માટે જ લાયા છે, બે ભાઈ માટે જ.
હર હર મહાદેવ.
સોમો રાખવાનું ફળ આટલું મળ્યું આપને.
મહાદેવ મહાદેવ.
કે તમને મળ્યું એ.
હવે ઘર બેઠા આપણે જો ક્યાં ના ક્યાં તો ભગવાનની પ્રસાદી આપણે ઘરે આવી ગઈ.
હા, સામેથી આવી ગયું.
અમે ગયા હતા ભાઈ.
હા, પણ તમે ગયા, પણ અમે હતા કેમ બે ભાઈ? એનું ફળ અમે સોંપવા સાથે એનું ફળ તમે તમારા થ્રુ મળ્યું અમને, પણ મળી ગયું ને.
ચલો તમે જમવા બેસી જઈ.
એ નીચે.